રાજ્યમાં સાર્વત્રિક મેઘમહેર. જૂનાગઢના વિસાવદરમાં સૌથી વધુ 4 ઇંચ વરસાદ. દાંતા પંથકમાં છેલ્લા 2 કલાકમાં ખાબક્યો 2 ઇંચ. છેલ્લા 12 કલાકમાં 88 તાલુકામાં મેઘરાજા મહેરબાન. આગામી 24 કલાકમાં વડોદરા અને પંચમહાલમાં ભારેથી અતિભારે વરસાદને પગલે ઓરેન્જ એલર્ટ. દક્ષિણ ગુજરાત બાદ સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં પણ મેઘો ઓળઘોળ. અમરેલીના ધારી, ગીર કાંઠાના વિસ્તારોમાં ધોધમાર વરસાદથી ખેતરો પાણીથી તરબોળ. દાંતા પંથકમાં નદીઓમાં નવા નીર. તો વીજળી પડવા અંગે આગોતરી માહિતી આપતી દામિની એપનો ઉપયોગ કરવા ખેડૂતોને કૃષિ વિભાગનું સૂચન. સરકારી નોકરીની તૈયારી કરતા ઉમેદવારો માટે સારા સમાચાર. ખેતી મદદનીશ માટે 436 જગ્યા પર, બાગાયત મદદનીશ માટે 52 સહિત 500 જગ્યા પર કરાશે ભરતી. 1 જુલાઈથી 20 જુલાઈ સુધી ભરી શકાશે ફોર્મ. દ્વારકાથી સોમનાથ તરફ જતા 200 કિલોમીટર કોસ્ટલ હાઈવે ઉપર ઊભું કરાશે ગ્રીન કવર. હરિત વન પથ યોજના હેઠળ દર 10 મીટરના અંતરે રોપાઓ વાવીને 40,000 વૃક્ષો ઊભો કરવાનું સરકારનું આયોજન. છેલ્લા 10 વર્ષ દરમિયાન 25 લાખથી વધારે વૃક્ષોનું કરાયું વાવેતર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં આવતીકાલથી 21મા શાળા પ્રવેશોત્સવનો પ્રારંભ. બાલવાટિકાથી ધોરણ 11 સુધી 32 લાખથી વધુ વિદ્યાર્થીઓને અપાશે એડમિશન. 53,000થી વધુ આંગણવાડીઓમાં બાળકોને ગણવેશનું કરાશે વિતરણ. 18મી લોકસભા સ્પીકર પદ માટે આવતીકાલે યોજાશે ચૂંટણી. સત્તાપક્ષ અને વિપક્ષ વચ્ચે સ્પીકરના નામને લઈ સહમતિ ન સધાતા ગૃહના ઇતિહાસમાં પ્રથમવાર યોજાશે ચૂંટણી. બીજેપી સાંસદ ઓમ બિરલાએ એનડીએ ઉમેદવાર તરીકે તો કોંગ્રેસના સાંસદ કે સુરેશે સ્પીકર પદ માટે ભર્યું ફોર્મ. કટોકટીની 50મી વર્ષીય દેશભરમાં ભાજપ દ્વારા રાષ્ટ્રવ્યાપી કાર્યક્રમો. રાજ્યમાં પણ બોટાદ, તાપી, મહીસાગર સહિતના જિલ્લાઓમાં બ્લેક ડે નિમિત્તે દેખાવો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સાધ્યું નિશાન, કહ્યું જેમણે કટોકટી લાદી તેમને બંધારણ પ્રત્યે પ્રેમ દર્શાવવાનો નથી અધિકાર. અગ્રણી સર્વોદય કાર્યકર અને ગાંધીજન અમૃત મોદીનું આજે વહેલી સવારે નિધન. 40 વર્ષથી વધુ સમય સુધી સાબરમતી આશ્રમની સંભાળ રાખનાર અમૃત મોદીએ 91 વર્ષની વયે લીધા અંતિમ શ્વાસ. ભારતીય શેરબજાર નવા શિખરની સાથે બંધ. સેન્સેક્સે પ્રથમવાર 78,000ની સપાટી કરી પાર, તો નિફ્ટી પણ 23,700થી ઉપલા સ્તરે જતા સર્વોચ્ચ સપાટીએ બંધ. IT શેર્સમાં લેવાલી તો મેટલ અને મીડિયાના શેર્સમાં જોવા મળ્યું દબાણ.